નેત્રંગ જવાહર બજાર વિસ્તારનો સીસી રોડ, જેને એક વર્ષ પણ નથી થયું બનીએ, તે બિસ્માર થઈ ગયો હોય લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં જ આ રોડ તૈયાર કરવામાં આવ્યો છે. હજુ તો વર્ષ બે હજાર ચોવીસ પૂરું પણ નથી થયું. એક જ વર્ષના સમયગાળામાં આ જે રોડ છે, સીસી રોડ, તેની હાલત બિસ્માર થઈ ગઈ છે, જેના કારણે લોકો ખૂબ જ હેરાન પરેશાન થઈ રહ્યા છે. વારંવાર તેઓ દ્વારા લેખિત અને મૌખિક રજૂઆત કરવામાં આવી છે, તે છતાંય આ રોડનું મરમ્મતની કામગીરી નથી થઈ રહી અને જેના કારણે આ તમામ લોકો એકઠા થઈ ગયા હતા અને વિરોધ નોંધાવ્યો હતો. જવાહર બજાર ચાર રસ્તા વિસ્તારથી લઈને ગ્રામ પંચાયત સેવા સદન સુધીનો આ સીસી રોડ તૈયાર કરવામાં આવ્યો હતો સિત્તેર લાખના ખર્ચે. ભરૂચ જિલ્લાના સાંસદ મનસુખ વસાવાના હસ્તે જ વર્ષ બે હજાર ત્રેવીસમાં તેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. અગિયાર મહિના જેટલો સમય થયો છે અને આ બ્રિજની હાલત, આ રસ્તાની હાલત અત્યંત બિસ્માર થઈ ગઈ છે. આ સીસી રોડ જેને ફરીથી રિપેરિંગ કામ કરવામાં આવે, તેને સરખો બનાવી આપવામાં આવે તેવી આ લોકો માંગ કરી રહ્યા છે. આખરે તે તમામ લોકો એકત્ર તો થયા હતા, રોષ વ્યક્ત કર્યો હતો અને વહેલામાં વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવે તેવી માંગ કરી હતી.
આજ રોજ નેત્રંગ ગ્રામ પંચાયતની અંદર માન્ય સંસદ સભ્યશ્રીની ગ્રાન્ટમાંથી ગામના હિતમાં એમણે પચાસ લાખ રૂપિયા જેટલી રકમ આ રસ્તો બનાવવા માટે જવાહર બજારમાં ગ્રાન્ટ ફાળવેલી. કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની બેદરકારીના કારણે આ રસ્તો એક જ મહિનામાં આખો રસ્તો તૂટી ગયો છે. નેત્રંગ જવાહર બજારના રહીશોએ વારંવાર પંચાયત હોય, તાલુકા પંચાયત હોય કે કાર્યપાલક ઇજનેરને રજૂઆતો કરેલી છે, અધિકારીઓને રજૂઆતો કરેલી છે, પણ હજુ સુધી આનું નિરાકરણ આવ્યું નથી. ફરી આજે અમે લોકોએ ગામ લોકો ભેગા મળી ને આ જવાહર બજારની અંદર અમે ભેગા મળ્યા છે કે આ રસ્તાનું નિરાકરણ ક્યારે આવશે. ત્યારે અમને અહીંના એસઓ, તાલુકા વિકાસ અધિકારી, ગ્રામ પંચાયતના સરપંચ, જિલ્લા પંચાયતના સભ્ય અને કાર્યપાલક ઇજનેર સાથે ટેલિફોનિક વાત કરેલી છે. એમણે અમને બાહેંધરી આપેલી છે કે પાંચ તારીખ સુધીમાં આ રસ્તાનું કામ પૂર્ણ થઈ જશે. ફરી આની પર વેરિંગ કોટ ભરી અને આ રસ્તો અમને કમ્પ્લીટ કરી આપશે, નહીં તો છઠ્ઠી તારીખે બ્લેક લિસ્ટ કોન્ટ્રાક્ટરને કરી અને ફરીથી ટેન્ડરિંગ કરીને રસ્તો બનાવવામાં આવશે. મારી આ મીડિયાના માધ્યમથી તમામ અધિકારીઓને વિનંતી છે કે આટલી બધી આ બજારના લોકો હાલાકી ભોગવી રહ્યા છે, તાત્કાલિક આ પંદર દિવસના સમયમાં જો તમે લોકો અમને આ રસ્તાનું નિરાકરણ નહીં કરી આપો તો મજબૂરન અમારે આ નેશનલ હાઈવે અમારે બ્લોક કરવો પડશે અને તમારી કચેરીને, વાલિયા ડેપ્યુટી એન્જિનિયરની કચેરી હોય કે ભરૂચ કાર્યપાલક ઇજનેરની કચેરીને તાળાબંધી ન કરવી પડે કે તાલુકા પંચાયતને તાળાબંધી ન કરવી પડે, એની પર મજબૂર ના કરતા પંદર દિવસમાં આ રસ્તામાંથી ગામના લોકોને રાહત અપાવો.